National highway Chungi નાકા પુલ પાસેથી પ્રોહિબિશનનો કેસ કરતી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓને પોલીસ સ્ટેશન વિસ્તારમાં જરૂરી પેટ્રોલિંગ કરવા પીઆઈ એમડી ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હોવાથી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ચુંગીનાકા પુલની નીચે ગાંધીધામ ખાતેથી 1,69,110ની કિંમતની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 563 બોટલો પકડી બે ઈસમો નરસિંહભાઈ ઉર્ફે નરેશ પૂંજાભાઈ રબારી અને જગદીશ કાળાજી રબારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે આરોપીઓ પાસેથી વિદેશી દારૂ, મોબાઈલ અને ક્રેટા ગાડી સહિત કુલ 6,79,170નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કામગીરી એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી, પીએસઆઈ એમએચ જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.